હાવજ આવ્યો, હગુ હાવજ આવ્યો. હા ફેમિલી, કેમ છો બધા? મજા મજા તો હું છું તમારો Kaliyo _pota અને બધાને જય દ્વારકાધીશ. તો આપણે જો તમે ધારુમાં બંતર લેવા આવી ગયા છે, કોઈ બીજા ન દેખાડે એવું દેખાવો જોઈએ. આ પ્રતિકભાઈ છે, પ્રતિકભાઈ પણ અહીંયા આવો. જો અમારા પ્રતિકભાઈ વહી આવે છે. અને જો આપણે ધારુમાં બંતર લેવા આવી ગયા છે, બંતર લેવા હાવજ બંતર લેવા આવે. હાવજ તો આમાં ઘણા છે, હું મેન હાવજ છું ને મને બીક ન લાગે. જો અહીંયા હાવજ બેઠો, જરૂર બેઠો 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 એમ હાવજ હોય તો તમારો ભાઈ ઊભો હોય ને. અમે પ્રતિકભાઈ, પ્રતિકભાઈ જવું ને દરિયામાં આપણે?
હા, દરિયામાં
નાવા જવું છે હવે અમારે. પ્રતિકભાઈને દરિયામાં જવું છે. હવે મહેશભાઈ ભાલિયા તો બેઠા, મહેશભાઈ ભાલિયાને ફેમસ કરી દેવા છે અમારે બ્લોકમાં ઉતારે. તો હાલો અમે તમને મેળા દરિયામાં જઈને દરિયામાં નાવા જવું છે, કેમ કે મોઢે નીકળ્યા છે ફોડકા ઘણા બધા, એટલે નાઈ નાખી ખારા પાણીએ. આપણે તો પડીકા લીધેલા છે, આપણે જઈએ છે હવે દરિયામાં, કેમ કે ભારા બંધાઈ ગયા છે બંતલના, બંતલના ભારા બંધાઈ ગયા છે ને હવે આપણે જવાનું છે દરિયામાં.
આ બાટલો અડધો
તો ચલો જંગલમાં. ગાંડી ગીર, ઓ ગાંડી ગીર, બોલે મારી જાન ગાંડી ગીર. તો હાલો આપણે જઈએ છે દરિયામાં. જો નાસ્તો લઈ લીધો છે, હું બીતો નથી કોઈથી, કેમ કે હું હાવ જ છું ને. હાલો હવે આપણે દરિયામાં જઈને તમને હવે દરિયામાં જઈને મેળો. દરિયામાં જાય છે, હાલ્યા જાય છે, કેમ કે બ્લોક લાંબુ કરવા માટે થોડો ઘણો બબે મિનિટના ન આપણે પોહાય. હવે કોમેન્ટ આવી છે બબે મિનિટના નહીં પોહાય, એટલે હું કહું લાંબા કરીએ. એટલે એકને એક ધારું જંગલ જ બતાવું, દરિયો હમણાં ઘડીક વાર પછી બતાવું. અમે પ્રતિકભાઈ ભાલી આવો ભાઈ, અને અમારે તો મહેશભાઈ પછી દરિયામાં. હવે તમને અમે આગળ દરિયામાં જઈને મળ્યા, બીજી ત્રીજી વાર કહું છું દરિયામાં જઈને મળ્યા. જો સી આવે એટલે હાવજ આવે એટલે
દરિયા ભેગા ઉડાડી દેવાનું.
હા, તારી ભેગીને ઉડાડી નાખો. હાવજ આવ્યો, હગુ હાવજ આવ્યો, હાવજ આવ્યો, હાવજ આવ્યો, હાવજ આવ્યો.
ભાગો હવાલ.
મેથળાના દરિયામાં પૂકી જશે ને એમાં ભો ધગે કઈ ઘટે નહીં, વાક આજી ગઈ. આય બાપા, જુઓ
Like and subscribe.
Like and subscribe. મેં ગરમીનો પલ્લી ગયો છું, ફોટા પાડતો તો થમલે હાટું દેખાતું નહીં હોય હરખું, કેમ કે આપણો ફોન સારો રહ્યો એટલે હરખું નહીં દેખાય. વીઆઈપી ફોન રાખી છે, ઓરિજિનલ આઈફોન. એ શ્રી રામ ભગવાન, હા કોઈ લાગે હું ભાંગલ છું એમ. તો પ્રતિકભાઈ, પ્રતિકભાઈ કંઈક બોલો બોલો મારા કલેજા. હા તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો મારા વાલા. અને આપણો ભગુડાનો બ્લોગ આવ્યો છે, કેવો હશે કેજો, થોડી બીક લાગે. તો મિત્રો આપણે આવી ગયા છીએ દરિયામાં, કે નહીં કુપાબેન? હવે અમારા કુપાબેન હે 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 કરે હે હે, કેમ કે કોઈ બોલતા આવડતું નથી. કાળું ભાઈ નવું નવું ચાલુ કર્યું છે, મને નહીં આવડતું, તમને ખબર છે, કેમ કે એને લાગે શરમ ને. જો આપણો મસ્ત મેથળાનો દરિયો, વાહ એક નંબર હોય ને મારે કઈ ઘટે નહીં.
ઓલા પણ હે બેહેલો.
ઓલો પણ છે ભેહલો, ભેહલો એક દિવસ તમને વિઝિટ કરાવે ભેહલાનું છે. અને બસ જો આપણે નાવા જવાનું છે દરિયાની અંદર ને, હાલો હું ફોટા પાડી લઉં 10-15, પછી તમને મેળો આગળ. જો આપણે આવી ગયા દરિયામાં ને, આ તો મારા કાકા મને ભેગા થઈ ગયા છે. જુઓ મારા ખોડા કાકા, ખોડા કાકા કેમ સારું ને?
મોટો ખેલાડી જાળ બાંધવાનો, જાળ બાંધવાનો મોટો ખેલાડી.
હે હા, જો મારા કાકા જાળ બાંધવાના મોટા ખેલાડી છે. કાકા કેમ સારું ને?
બહુ સારો હો.
હાલો તો હવે જો આવી જાય છે નાવા.
જો બે જોઈએ તો ઓલે પણ પકડી લ્યો છે ઉતર.
હાલો જો કેહલિયું તમને બતાવું, પકડાઈ ગયું છે. આ તો ઘણા બધા ટેણી આમી છે. કેહલિયું બતાવે છે છોકરાઓ. લાવો ક્રસલા બતાવું તમને, કરસલા મોટા મોટા કરસલા. હું કહું ના ખાતો.
આમાં છે, આમ બધું હેર છે બધું જ.
આમાં જ અંદર છે, એક કાઢવા દે.
કરડી ના જાય.
હા, અત્યારે જો આ ક્રસલી, જો આપણે ક્રસલી આમ ટેણિયા જાવ તો આવી મોજ કરાય એમ, આકૃતિ મોજ. આવું ઊભી તો રે. હાલો તો ફોટા ફોટા પાડી લે અને હવે નાવા જવું છે મને, કેમ કે ગરમીનો પડી ગયો છે, નાવું પડશે. તડકાનો કેવો આવું ખબર નહીં હોય. દરિયાનો નજારો એક નંબર છે. અને અમારે જો જાગુબેન, જાગુબેન, જાગુબેન કેમ સારું છે ને?
હાય. હારું હો ભાઈ, હારું, બહુ હારું. આ દરિયાનો હારું હારું હારું.
કુપાબેન તમારે? તો ભાઈ કુપાબેનને સારું છે ને જાગુબેનને સારું છે, પ્રતિકભાઈને સારું નથી, કેમ કે ફોન બહુ જોવો પડે ને ફોન જોવા નહીં દેતા કોઈ. શોર્ટ વીડિયો જોવા છે. કાળિયા પોટરો મારો મેન સબસ્ક્રાઈબર છે, ઓટોગ્રાફી આપી દીધો મેં. અને જોવો તમે દરિયો જો એક નંબર. અમે બધા જો જાય છે દરિયામાં ફોટા પાડવા. કા જાગુબેન?
હા, ફોટા પાડવા.
ફોટા પાડીને ભૂકા કાઢી નાખવા. ચાલો તમને પછી મળ્યા, હું નાવા જાઉં ત્યારે મળું. હવે બહુ એટલો બધો લાંબો ન કરાય પાછો, અમારે રખડવા રખડી લેવું પડે ને પાછું. કરસલા ગોતે છે પ્રતિકભાઈ, પાણો ઉસકા વાળો. જો પ્રતિકભાઈ કરસલા ગોતે છે. આ તો કરસલા ઘણા બધા ગોતી લેવા છે. અને હું શું તમારો Kaliyo _pota નથી. તો જુઓ.
કાળિયા કાળિયા કેલી ગોતે પછી બ્લોગ ઉતારવાનો હે.
હાલો ભાઈ, કુપાબેન કહે છે કેલી ગોતી લો પછી બ્લોગ ઉતારો છે. આમાં એડિટ બેડિટ કઈ કરવાનું નહીં થતું, નાખી જ દેવું બધું, બોહળીઓ નાખી જ દેવો છે. તમે જોઈ રાખજો ને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. મારા ભાઈ કલેજા થોડો થોડો.
હવે કેલી ગોતે પછી બ્લોગ.
હાલો કેલી ગોતવા રહી છે. હું તો ભાઈ ખાતો નથી, બગલા ભગત છું, બગલા ભગત છું. તમારો Kaliyo પોતે બગલા ભગત ને જો તમે એકવાર મેથળાનો નજારો જોવો મારા કલેજા, મેથળાનો નજારો જોવો.
તારક મેથળા આવો તો ખબર પડે.
અમારા ગામના તો એ તો જોયેલા થઈ છે, પણ આપણે બહારના છે, આપણા સબસ્ક્રાઈબર મોટા રહ્યા, યુટ્યુબર મોટા છે યુટ્યુબર. મિત્રો જોવો તમે દરિયામાં આવી ગયા છે ને આપણે આવ કાંઠે આવી ગયા છે પાણીમાં. અહીંયા નાવાનું છે મારે તો, અને એમાં જાળવીને હાલવું પડે. જો પગ આગો પાછો થયો એટલે ઢીંઢું ખોજી જાય, પગ આસો પાછો થયો એટલે. જો આમાં ધ્યાન રાખવું પડે, કેમ કે આમાં ભાંગી જાય, આમાં નક્કી નહીં, હાડકા વગરના થઈ જાય. તો પાણીનો નજારો મસ્ત છે. જય બાપા સીતારામ. જુઓ પ્રતિકભાઈ ધ્યાન રાખજો અમારો ભાઈ. જો ભાઈ અમારા બે સાસીદાર તમને બતાવું તો આઘા નાઘા દેખાય છે. ક્યાં આ તો બેઠા હતી પેલા અમારા બે સાસીદાર, એટલું બધું ઝૂમ ક્યાં થઈ ગયું? હેલો દરિયાની મોજ જોઈ લ્યો. આ મારો મેથળાનો દરિયો. હવે હું નાવા પડું છું મારો ભાઈ, ચાલો નાહી નાખો અને પછી તમને મેળો.
આ છે આપણે કાળુભાઈ, દરિયામાં નાય છે, મોજ લે છે.
તમારે બધાને મોજ લે.
તો મિત્રો, જો બસ આપણે પાણીમાંથી બહાર નીકળી ગયા છે. વિડીયો બનાવ્યો નથી, કેમ કે હા સડી ગયો તો હમણાં ડૂબકી મારી ગયો તો ડૂબાઈ ગયું હતું. જો મારી બેન કહેતી હતી, સાચી વાત છે ને ભવિષ્ય સાચું થયું. એ કે મરી જાય તો લાઈક કરજો, શેર કરજો. હાસો હમણાં મરી જ જવાનો હતો, જરીક જરીક રહી ગયો. તો હાલો, વિડીયોને અહીંયા એન્ડ કરું છું અને વિડીયોમાં પહેલી વાર હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય દ્વારકાધીશ બધાને.